Parshottam rupalaના વિવાદિત નિવેદનને લઈને છેલ્લા કેટલાય સમયથી ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે, ત્યારે આજે અમદાવાદના ક્ષત્રિય સમાજની બેઠક મળી છે અને આ બેઠકની અંદર ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાન અને સાથે જ અન્ય ક્ષત્રિય સમાજના આગેવાનો આ બેઠકમાં હાજર રહ્યા છે અને આ બેઠક છેલ્લા એક કલાકથી ચાલી રહી છે. તેવામાં આજે વિવાદ ચાલી રહ્યો હતો અને તે વિવાદમાં જે જયરાજસિંહના ફાર્મ હાઉસ ખાતે બેઠક મળી હતી અને ત્યારથી ચર્ચામાં આવ્યા છે Padminiba વાળા, તેમણે હાલ આ બેઠક માટે આવી પહોંચ્યા છે. પહેલા ગઈકાલે સુધી તેમનું કહેવું હતું કે તેમને બેઠક માટે છે તે આમંત્રણ નથી મળ્યું, પરંતુ આજે સવારે છે તેઓ રાજકોટથી આ બેઠકમાં આવવા માટે નીકળ્યા હતા. આજે સવારે તેઓ અનશન પર પણ ઉતર્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક એવી પણ વાત ચાલુ થઈ હતી કે Padminiba વાળા છે તેઓ અમદાવાદ ખાતે યોજાઈ રહેલી બેઠકમાં આવી રહ્યા છે અને અનશન પૂર્ણ પણ તેમણે કરી દીધું હતું. અત્યારે ભાજપના આગેવાનો જે ક્ષત્રિય સમાજમાંથી આવે છે તેઓ અને અન્ય ક્ષત્રિય સમાજના લોકોની બેઠક ચાલી રહી છે અને આ બેઠક બાદ આ જે નિર્ણય આવશે તે નિર્ણયને લઈને સૌ કોઈની હાલ નજર છે. પરંતુ Padmini ba જ્યારે અહીંયા મિટિંગમાં જઈ રહ્યા હતા ત્યારે તેઓનું કહેવું હતું સમાધાન માત્ર એક જ શરત ઉપર છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચાવી જોઈએ. ત્યારે હવે આ મિટિંગ બાદ શું સમાધાન આવે છે અને શું ફોર્મ્યુલા રહે છે તેની પર સૌ કોઈની નજર છે. ત્યારે તમામ અપડેટ સાથે ફરી મળીશું. કેમેરામેન કલ્પેશ સાથે જયંત દાફડા, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.